Valsad જિલ્લાના આદિવાસી વિસ્તારમાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 48ની સ્થિતિ ખૂબ જ દયનીય છે. વાપીથી અંબાજી તરફના આ હાઈવે પર મોટી સંખ્યામાં રોજ વાહનો પસાર થતા હોય છે. સાથે જ ધરમપુર અને કપરાડાના ગામડાઓના લોકો પણ વાપી જવા માટે રોજ આ રોડનો ઉપયોગ કરતા હોવાથી સ્થાનિકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ વિસ્તારમાંથી એમ્બ્યુલન્સને પસાર થવું હોય તો ક્યાં ખાડો નથી તે જોવું પડે તેવી સ્થિતિ છે. વલસાડના સાંસદ ધવલ પટેલે અને વિસ્તારના બે ધારાસભ્ય અરવિંદ પટેલ અને જીતુ ચૌધરીએ આ મુદ્દે સંકલનમાં રજૂઆત કરી હોવા છતાં પણ હાઈવે ઓથોરિટીના પેટનું પાણી હલતું નથી. ખરેખર આ રસ્તો કોના ભરોસે છે તે સમજવું મુશ્કેલ છે, પરંતુ આના પર પસાર થતા લોકો તો ભગવાન ભરોસે જ છે તેવું પ્રતીત થઈ રહ્યું છે.
टोल ले रहे, लेकिन वही हिसाब से रास्ता तो बनाना चाहिए। रास्ता है क्या ये? मौत का कुआं है ये। इतना इतना गड्ढा पड़ा है, गाड़ी पर ऐसा वैसा ऐसा वैसा हो रहा है। क्या ये नुकसान क्या है? पाटा टूटता है, टायर फूटता है, गाड़ी पलटी हो रहा है। पूरा रात रात 12-12 घंटा लग रहा है कपड़ा उतरने के लिए।
આ કપરા રોડ છે, તો રસ્તો તો બહુ ખરાબ થયેલો છે. એમના ખાડા બહુ મોટા મોટા થયેલા છે, તો આવવા જવાનો બહુ તકલીફ થાય લોકોને.